વલસાડ જિલ્લામાં હજુ પણ નેશનલ હાઇવે પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે ત્યારે કપરાણા તાલુકા ખાતેથી પસાર થતા નેશનલ હાઇવે નંબર એટ પર ભાજપના જ જિલ્લા પંચાયત પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ અને કાર્યકર્તાઓએ બેસીને વિરોધ નોંધાવ્યો વલસાડ જિલ્લામાં પડેલા વરસાદના કારણે ઠેર ઠેર ખાડાઓ પડી જવા પામ્યા છે નેશનલ હાઇવે અને મુખ્ય માર્ગો પર ખાડાઓના કારણે ચાલકોને પરેશાનીઓ થઈ રહ્યું છે ત્યારે વલસાડ ડાંગના સાંસદ અને વલસાડ જિલ્લાના તમામ ધારાસભ્યો દ્વારા રજૂઆત બાદ પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓ ન પૂરવામાં આવતા ભાજપના જ વલસાડ જિલ્લાના પ્રમુખ મનહરભાઈ પટેલ અને કપરાડા તાલુકાના પ્રમુખ હવે રસ્તા પર ઉતર્યા છે જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા નેશનલ હાઇવે નંબર એઇટ ફોર પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને હાઇવે ઓથોરિટી સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે નેશનલ હાઇવે નંબર એઇટ ફોર એઇટ પર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે જેને લઈ નાસિક જતા તમામ વાહનોને ભારે મુશ્કેલીઓ પડી રહ્યું છે સાથે સાથે અનેક અકસ્માતો પણ થઈ રહ્યા છે ત્યારે આજરોજ જિલ્લા પંચાયતના પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા હાઈવે તેમજ નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓને પૂરવા માટે રજૂઆત કરવામાં આવી હતી જે દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા જ જ જિલ્લા પંચાયત પંચાયત પ્રમુખ અને તાલુકા પ્રમુખને જવાબ આપ્યો હતો સાથે પ્રજાના પ્રતિનિધિની વાત જ ક્યાંક ને ક્યાંક અથડતી સાંભળાતી નથી જેને લઈને આજરોજ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખ બંને કાર્યકર્તાઓ સાથે રસ્તા પર બેસી વિરોધ પ્રદર્શન કરવી હાઈવે રોક્યો હતો આગળ અમારા સંસદ સભ્ય ધવલભાઈ પટેલ અને કપરાડાના ધારાસભ્ય ભાઈ જીતુભાઈએ સંકલનમાં પણ આ પ્રશ્ન ઉઠાવેલો ત્યાર પછી આ રોડ પર આજે મારે નીકળવાનું થયું પરંતુ ખૂબ જ ખાડા હોવાથી એ એસો છે એમને મેં વાત કરી પણ એમણે ઉટ્ટો જવાબ આપ્યો તેથી અમારે બેસવાની ફરજ પડી ભાઈ નહીં આ તો ખાડા પૂરાઈ જશે પરંતુ એમની જે બોલવાનો ટોન હતો એ ખૂબ જ ખરાબ હતો આ અધિકારીના લીધે આ લોકોને જાનમાલનું નુકસાન થાય છે ખૂબ મોટા ખાડા છે અને લોકોને ખૂબ આ નેશનલ હાઈવે આઠસો અડતાલીસ જે નાસિક થી પારડીને જોડે છે આ નેશનલ હાઈવે ઉપર છેલ્લા દોઢ મહિનાથી એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે અમે કેશનલ હાઈવે ઓથોરિટી રજૂઆત કરવા છતાં આ ખાડાઓ જવાને તેવા જ દેખાય છે આ રસ્તા ઉપરથી દરેક વર્ગના કર્મચારીઓ અપડાઉન કરે છે સ્કૂલે જતા બાળકો અપડાઉન કરે છે રોજીરોટી માટે જતા મજૂરો પણ અપડાઉન કરે છે અને કેટલાય એક્સિડન્ટો થાય છે જે જેમાં નિર્દોષ લોકોના જીવ પણ જાય છે અને અમે જ્યારે હાઈવે ઓથોરિટીને ફોન કરીએ છીએ ત્યારે એવો અમને ફક્ત સંતોષકારક જવાબ તો આપે છે પરંતુ જે કામ થતું નથી એના માટે આજે અમારે આ વિરોધ કરવા પડ્યો છે આજે મેં સવારે બે વખત હાઈવે ઓથોરિટીવાળાને બે વખત ફોન કર્યો પરંતુ મારો કોલ એમણે રિસીવ ના કર્યો તો અમારે આ રીતે આ ધરણા ઉપર અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલાઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સૌથી સૌથી પહેલાં પહોંચે